હિમ હ્રીમ ભાટ. ઓમ હુમ હુમ મહાકાલ ભૈરવાય ફ્રીદ ફ્રીદ હિમ હ્રીમ ભાટ. ઓમ હુમ હુમ મહાકાલ ભૈરવાય ફ્રીદ.
કપર્દિના.
સન્માન કાલભૈરવ વતી થઈ રહ્યું છે. પ્રવીણભાઈ ગઢવી આ વિસ્તારમાં અનેક લોકસેવાના કામ કર્યા છે. સાથે જ અમારા માનની ધારાસભ્ય, આ વિસ્તારમાં હંમેશા લોકસેવાનું કામ કરનાર ભીખાભાઈ બારૈયા સાહેબ પણ.
અસી એટલે તલવાર થાય અને એના ઉપર દોડે, એ દોડતા ભૈરવ, એનું નામ. સંહાર ભૈરવાય, સંહાર ભૈરવાય, સંહાર ભૈરવાય. તો 11 આહુતિ આપણે પણ આપી દઈએ રાષ્ટ્રને સાહેબ. ઓમ રાષ્ટ્રાય. ઉન્મત્ત ભૈરવાય, ઉન્મત્ત ભૈરવાય, ઉન્મત્ત ભૈરવાય.
એમને પ્રસાદી રૂપે, આશીર્વાદ રૂપે એક શાલ અર્પણ કરીને એમને સન્માન કરશે, એમને પ્રસાદ.